Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિર પાસેથી નાઇટ્રોજન ભરેલ આઈસર ટેમ્પો પસાર થઈ રહ્યો હતો. માર્ગ ઉપર વળાંક લેતી વખતે આઈસર ટેમ્પોની બોડી છૂટી પડી જતા નાઇટ્રોજનના સિલિન્ડર અને ટાંકાઓ રસ્તા પર પડ્યા હતા. ઘટનાના પગલે વિસ્તારમાં ઉત્તેજના છવાઈ હતી. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં દુર્ઘટના ટળી હતી. હાલ માર્ગ ઉપરથી નાઇટ્રોજનના સિલિન્ડર અને ટાંકા ભરેલ આઈસર ટેમ્પોની બોડી સાઈડ ઉપર ખસેડવાની કામગીરી હાથ ધરાઈ છે.
આ શું થયું અત્યારે?
પલટી ખાઈ ગઈ, પલટી ખાઈ ગઈ.
કયો વિસ્તાર છે?
અટલાદરા સ્વામિનારાયણની સામે.
શું લઈને નીકળ્યા હતા તમે?
Nitrogen tank.
તમારું નામ?
જયદીપ.
આ શું થયું ને શું, કયો વિસ્તાર છે?
જય સ્વામિનારાયણ. આ અટલાદરા સ્વામિનારાયણ મંદિર પાસે, અટલાદરા સ્વામિનારાયણ મંદિર પાસે અટલાદરા મેઇન રોડ છે. 50 મીટરની અંદરમાં ભાઈની ગાડી પાલખામથી છૂટી પડી ગઈ છે. માલહાનિ જાનહાનિ થઈ નથી અને ટ્રાફિક પણ હતો નહીં. એટલું કુદરતી સારું છે કે 50 મીટરના અંતરમાં ટ્રાફિક જવાનો ફટાક દીકરીને આવી ગયા અને ટ્રાફિક તો હતો જ નહીં, પણ તોય બધું કંટ્રોલ કરી લીધું છે. એટલે કોઈ એવી જાનહાનિ થઈ નહીં. પાછો ફાલકામથી જ છૂટી પડી ગયેલી ગાડી છે.
આપનું શુભ નામ?
મારું નામ સુરેશ ગાંધી, અટલાદરા બસ સ્ટોપ.